તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને મિત્રો, આજનો આ વિડીયો આપણો છે કે Reused Content જો તમારી ચેનલ ઉપર આવી ગયું હોય તો ફરીથી આપણે ચેનલનું Monetization ઓન કઈ રીતે કરવું. તમને યાદ હશે, મેં આનાથી આગળ એક વિડીયો મૂક્યો હતો અને કાનાભાઈ આહિર નામના ઉપલેટાથી એક ભાઈ હતા જે આપણે તેની ચેનલ મોનિટાઈઝ કરી હતી. તેની ચેનલ રિયુઝના કારણે બંધ થઈ ગઈ હતી, દસ પંદર હજારની ઇન્કમ તેની બંધ થઈ ગઈ હતી. તો હવે જો આવું તમારી સાથે થાય, તમે નવી ચેનલ બનાવી હોય, એપ્લાય કરી હોય, રિયુઝ આવી ગયું હોય ને બંધ થઈ ગઈ હોય, એટલે કે ચાલુ જ ના થયું હોય મોનિટાઇઝેશન, અને ચાલુ મોનિટાઇઝેશન હોય અને તમારે Reused Content આવી ગયું હોય તો વિડીયો અંત સુધી જોજો, કેમ કે આ વિડીયો જોયા પછી તમારી ચેનલ ફરીથી મોનિટાઇઝેશન ઓન તમે કરી શકશો. બધી બાબત આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જઈને સમજશું, પણ એના પહેલાં એક જે નાનું અપડેટ આવ્યું છે મિત્રો, બે ત્રણ દિવસ પહેલાં. હું અપડેટના અને વિડીયો એવા નથી બનાવી શકતો, કેમ કે ટાઈમ મળે, તમને ખબર છે કે જ્યારે પણ મને ટાઈમ મળે ત્યારે હું વિડીયો બનાવું છું, થોડા લેટ થાય છે, પણ અપડેટ એવું છે કે જો તમારી ચેનલ ઉપર Reused Content કે કોઈ પણ કારણોસર તમારી ચેનલનું મોનિટાઇઝેશન બંધ કરવાનું હશે તો યુટ્યુબ તમને સાત દિવસ પહેલાં જાણ કરશે અને તમને એક મોકો આપશે કે તમે અપીલનો વિડીયો બનાવી અને સબમિટ કરી શકો. જો તમે સાચા હશો તો પછી તમારી ચેનલનું મોનિટાઇઝેશન સાત દિવસ પછી બંધ નહીં થાય, પણ જો તમે ખોટા હશો તો સાત દિવસ પછી તમારી ચેનલનું મોનિટાઇઝેશન બંધ થઈ જશે. અને એ સાત દિવસ કદાચ તમે ભૂલી ગયા, તમને ખબર ના પડી કે આવો કોઈ મેસેજ યુટ્યુબનો આવ્યો છે વાયટી સ્ટુડિયોની અંદર, અને જો ભૂલી ગયા તો સાત દિવસ પછી તમારું ચેનલનું મોનિટાઇઝેશન બંધ થશે, પણ એકવીસ દિવસ બીજા તમને આપશે કે જેના થકી તમે અપીલ વિડીયો સબમિટ કરી શકશો. અપીલ વિડીયો કઈ રીતે બનાવો તે આપણે આગળ શીખીશું નેક્સ્ટ વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર હવે આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જઈએ અને જોઈ લઈએ, બધી બાબતો આપણે ધ્યાનથી શીખી લઈએ, સમજી લઈએ કે ભાઈ આપણી ચેનલ ઉપર રિયુઝ આવી હોય તો આપણે તેને દૂર કઈ રીતે કરવું અને ફરીથી આપણી ચેનલને મોનિટાઈઝ કઈ રીતે કરવી. કેમ કે જો તમારી ચેનલ નવી હોય અને ફર્સ્ટ ટાઈમ રિયુઝ આવ્યું હોય તો ત્રીસ દિવસનો સમય તમને મળે છે, ફરીથી તમે એપ્લાય કરી શકો છો. જો તમે નવી ચેનલ હોય, યાદ રાખજો ફ્રેશ ચેનલ હોય તો પણ, જો તમારી ચેનલનું મોનિટાઇઝેશન ઓલરેડી ચાલુ હોય અને તમને Reused Content આવે તો પછી તમારે નેવું દિવસ માટે રાહ જોવી પડશે. નેવું દિવસ પછી તમને એપ્લાય કરવાનો ઓપ્શન આવશે. એટલે જો આમાં તમે સુધારો ના કરી શક્યા તો ફરી નેવું દિવસ, આ રીતે તમારી ચેનલ ધીરે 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 ડેડ થતી જશે અને તમારી ચેનલ એકદમ કહેવાય ને કે મૃતપ્રાય થઈ જશે. એટલે આવું ના થાય અને તમારું ચેનલનું મોનિટાઇઝેશન ફરીથી ઓન થઈ જાય જલ્દીથી જલ્દી, એટલા માટે થઈને આ વિડીયો અંત સુધી જોજો, બધું તમને સમજાઈ જશે. આવો આપણે જઈએ કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર. હવે મિત્રો સમજી લઈએ કે જો તમારી ચેનલની અંદર રિયુઝ આવ્યું હોય તો જ્યારે તમે એપ્લાય કરો છો ફરીથી ત્યારે યુટ્યુબ કઈ કઈ બાબતને ચેક કરે છે, તો ધ્યાનથી જોજો મિત્રો. સૌથી પહેલું છે મેન થીમ. મેન થીમ એટલે કે તમારી ચેનલ કઈ કેટેગરીની છે, તમે કેવા વિડીયો મૂકો છો. જેમ કે મારી ચેનલ ટેકની છે તો હું ટેક રિલેટેડ બધા વિડીયો મૂકું છું. તમારી ચેનલ વ્લોગની હોય તો તમે બધા વ્લોગ મૂકતા હશો, ન્યૂઝની હોય તો ન્યૂઝ મૂકતા હશો.
એટલે મેન થીમ ચેક કરે છે કે ભાઈ હું ટેકના વિડીયો મૂકતા મૂકતા કોઈ બીજા વિડીયો તો નથી મૂકતો ને, કેમ કે બીજા વિડીયો મૂકતો હોય એનો મતલબ એવો થાય કે ભાઈ હું કોઈની કોપી મારતો હોય અથવા તો મારી થીમ ચેન્જ કરી અને હું યુટ્યુબને ઉલ્લુ બનાવતો હોય, એટલે એ ધ્યાન રાખવાનું છે. મેન થીમ ચેક કરે છે કે ભાઈ તમારી ચેનલ કઈ કેટેગરીની છે, એટલે તમારે તમારી જે કેટેગરી હોય તેના જ વિડીયો તમારે મૂકવાના છે. એના પછી તમે જુઓ તો મિત્રો મોસ્ટ વ્યૂડ વિડીયોઝ, તમારી ચેનલની અંદર તમે જશો અને પોપ્યુલર સેક્શનની અંદર જઈને જોશો તો જેમાં વધારેમાં વધારે તમારી ચેનલની અંદર વ્યૂ આવતા હોય ને, જે આવેલા હોય એ વિડીયો યુટ્યુબ ચેક કરે છે કે ભાઈ એ વિડીયો તમે કોઈ બીજાનો નથી લીધો ને, વાયરલ વિડીયો તો ખોટી રીતે કોપી મારીને નથી મૂકી દીધો ને, એટલે મોસ્ટ વ્યૂ જેમાં વધારેમાં વધારે વ્યૂ આવેલા હશે તે વિડીયો ચેક કરે છે. એના પછી મિત્રો આગળ ચેક કરે છે ન્યુએસ્ટ વિડીયો, એટલે કે જે તમે લેટેસ્ટ નવો વિડીયો મૂક્યો હશે, જે એકદમ લેટેસ્ટ વિડીયો હશે તેને ચેક કરશે. આ ધ્યાનથી સમજો મિત્રો, યુટ્યુબ જ્યારે તમારી ચેનલ રિવ્યૂમાં જશે, ફરીથી તમે એપ્લાય કરશો ત્યારે આ બધું ચેક કરશે, એટલે આની અંદર તમારે કામ કરવાનું છે. સૌથી પહેલાં તમારી મેન થીમ, એના પછી વધારેમાં વધારે જોવાયેલો મોસ્ટ વ્યૂ વિડીયો અને એના પછી ન્યુએસ્ટ વિડીયો. એનાથી આગળ મિત્રો જઈએ તો biggest proportion of watch time, તમારી ચેનલની અંદર એવો જે વિડીયો હશે કે જેનાથી સૌથી વધારે વોચ ટાઈમ તમારો આવ્યો હશે ને એ વિડીયો ચેક થશે. એનાથી આગળ જઈએ મિત્રો તો video metadata include title, thumbnail and description. આની પહેલાં પણ મેં ઘણી બધી વખત વાત કરી છે કે મેટાડેટા મિસલીડિંગ નામની પણ એક કોમ્યુનિટીની એક જોગવાઈ છે કે જેની અંદર તમારી ચેનલનું Monetization બંધ થઈ જાય છે. તો તમે બધા વિડીયોની અંદર સેમ ટાઇટલ કે સેમ ટેગ તો નથી વાપરતા ને, અથવા તો કોઈ બીજા ચેનલના નામ વગેરે વધારે પડતા યુઝ તો નથી કરતા ને, એટલે તમારા ટેગ, ટાઇટલ અને તમારા થંબનેલ વગેરે પણ ચેક કરશે. એક સરખો જ થંબનેલ તમે વારે વારે લગાડતા હશો કાંઈ પણ ફેરફાર કર્યા વગર, તો પણ તમારી ચેનલનું Monetization બંધ થશે. એક જ ટાઇટલ તમે કોઈ પણ ફેરફાર કર્યા વગર બધા વિડીયોમાં સેમ ટાઇટલ વાપરતા હશો તો પણ બંધ થઈ જશે. એટલે આ બધું પણ તમારે ધ્યાન રાખવાનું છે કે તમારું દરેક વિડીયોની અંદર તમારા ટેગ અલગ હોય, તમારા થંબનેલ અલગ હોય અને ટાઇટલને બધું અલગ હોય. એના પછી મિત્રો આગળ ચેક કરે છે ચેનલ્સ એબાઉટ સેક્શન. તમારી ચેનલનું એબાઉટની અંદર તમે ખોટા કીવર્ડ તો નથી નાખ્યા ને, તમારી ચેનલ છે માનો કે વ્લોગની અને તમે કોઈ બીજા વ્લોગરના નામ વગેરે વધારે પડતા તો નથી નાખી દીધા ને, એટલે એ પણ ધ્યાન રાખવાનું છે. તો આટલી વસ્તુ તમારી ચેક થાય છે જ્યારે તમારી ચેનલ રિવ્યૂની અંદર જાય છે. એટલે તમારે શું કરવાનું, જ્યારે એપ્લાય કરવું હોય ને એની પહેલાં તમારે તમારો મેન થીમ ચેક કરવાની છે. મોસ્ટ વ્યૂ વિડીયો કે જેની અંદર વધારેમાં વધારે વ્યૂ આવ્યા હોય તે વિડીયો પહેલાં જોવાનો છે, કોઈ બીજાનો તો નથી લીધો ને, વાયરલ ટોપિક પકડ્યો હોય, તમે તમારું તેની અંદર કંઈ એડિટ ના કર્યું હોય અને એવો વિડીયો તમે મૂક્યો હોય તો તેને તમારે ડિલીટ કરવાનો છે. ડિલીટ ક્યારે કરવાનો છે એ પણ હું તમને કહું, તરત જ ડિલીટ નથી કરવાનું. પછી નવો વિડીયો તમે જે મૂક્યો હોય તે તમારો પોતાનો ઓરિજિનલ છે કે કેમ તે પણ તમારે કન્ફર્મેશન લેવાનું છે. અને જેની અંદરથી વધારેમાં વધારે વોચ ટાઈમ ભેગો થયો હોય તે વિડીયો ખાસ તમારો જ હોવો જોઈએ, જો કોઈ બીજાનો હોય તો તેને પણ આપણે ડિલીટ કરવાનો છે. હવે આનાથી થોડુંક આગળ સમજી લઈએ. સૌથી પહેલાં કે તમે કોઈ પણ વિડીયો લઈને મૂકી શકો, એવું નથી કે નથી મૂકી શકવાના. તમે કોઈ મૂવીના સીન વગેરે પણ મૂકી શકો, પણ એની અંદર તમે કોમેન્ટ્રી વગેરે કરી હોવી જોઈએ. આ જો કોઈ બીજાની તમે થોડી થોડી ક્લિપ યુઝ કરી હોય તો તમારે તમારી ચેનલની અંદર સુધારો કરવાનો છે. ડિસ્ક્રિપ્શનની અંદર જે આ દેખાય છે ને મિત્રો, કોપીરાઇટ ડિસ્ક્લેમર કહેવામાં આવે છે આને, તેની અંદર તમે બીજાના થોડા થોડા પાર્ટ યુઝ કરી શકો છો અંડર ફેર યુઝ. એટલે આ ડિસ્ક્રિપ્શનને કોપી મારી અને તમારે તમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દેવાનું છે. આને હું કમેન્ટની અંદર પિન કરી દઈશ મારી. એટલે આ ફેર યુઝનું ડિસ્ક્લેમર તમારે લગાડી લેવાનું છે. જો થોડા થોડા તમે કોઈ બીજાનો વીડિયો ઉપયોગ કર્યા હોય અને બાકી તમે જ બોલતા હોય, તમારો ચહેરો હોય, તો પછી આ ડિસ્ક્લેમર તમારે લગાડી દેવાનું છે એપ્લાય કરતા પહેલાં. એનાથી આગળ આપણે રિયુઝ કન્ટેન્ટને જોઈ લઈએ કે reused content કઈ રીતે આવે છે. તો ભાઈ તમે ક્લિપ લીધી હોય કોઈ બીજાની અને તેને બધું ભેગું કરી અને એક વિડીયો બનાવી દીધો હોય, તેમાં તમારું કોઈ એક્સપ્લેન કંઈ કોમેન્ટ્રી ના હોય તો પછી રિયુઝ આવે. શોર્ટ વિડીયોઝને તમે આમાં છે ને મિત્રો, બીજાના સોશિયલ મીડિયાના એકાઉન્ટની અંદરથી તમે શોર્ટ વિડીયો લીધા હોય, એટલે આવું બધું અલગ અલગ આ જે ટર્મ કન્ડિશન છે તે તમે વાંચી શકો છો. આ બધું તમારે ધ્યાન રાખવાનું છે. એનાથી આપણે આગળ જઈએ તો where what kind of content can I monetize? આપણે કઈ કન્ટેન્ટ મોનિટાઈઝ કરી શકીએ? તો કે ડેઇલી વ્લોગ હોય, આપણા હોમ વિડીયોઝ હોય, આપણે આપણી રીતના કોઈ એવા ટેકનિકલ કે કંઈ પણ પ્રયોગો કરીને વિડીયો બનાવતા હોય, ટ્યુટોરિયલ્સ આપતા હોય, જેમ કે હું અત્યારે આપી રહ્યો છું, કોઈ ભણાવવાના વિડીયો બનાવતા હોય, ઓરિજિનલ મ્યુઝિકના વિડીયો હોય જે તમે પોતે ક્રિએટ કર્યું હોય, ઓરિજિનલ શોર્ટ ફિલ્મ હોય જે તમે પોતે બનાવી હોય, તો આ રીતના તમે એના સિવાય short with or without remix content, કોઈ બીજાનું લીધા વગર તમે બનાવતા હોય તો પછી તમારે તે ચેનલની અંદર રિયુઝ આવવાનો પ્રોબ્લેમ નહીં રહે. પણ ખાસ એક વાત યાદ રાખજો મિત્રો કે તમે કોઈ બીજાના વિડીયો લ્યો છો ને, માનો કે કોઈએ તમને પરમિશન આપી દીધી છે, તમારો કોઈ મિત્ર છે અને તેના વિડીયો તેણે કીધું છે કે ભાઈ મારા વિડીયો તમે ઉપયોગ કરી શકો, તો પણ યુટ્યુબ તેને રિયુઝ જ માનશે, કેમ કે તમારો મિત્ર છે, તમને હા પાડી છે. પણ યુટ્યુબની અંદર એવો કોઈ નિયમ નથી કે તમે અંદર અંદર વિડીયો ડબલ મૂકી શકો. એટલે બીજા તમારા મિત્ર હોય ને તેના કહેવાથી પણ તેનો વિડીયો તમારે નથી મૂકવાનો. આ બધા તેના નીતિ નિયમ છે, તમે ધ્યાનથી વાંચી શકો છો. હું શોર્ટની અંદર તમને સમજાવી દઉં. Collection of songs from different artist even if you have their permission. આમાં લખ્યું છે ને કે તેની પરમિશન હોય તો પણ તમે કોઈના વિડીયો મૂકી ના શકો. Content uploaded many time by other creator without significant commentary or editing, કે તમે કોઈ બીજાના વિડીયો ઘણી વખત અપલોડ કર્યા હોય, તમારી એની અંદર કોઈ મહેનત ના હોય. જેમ કે ઘણા બધા એવું કરે છે, કોમ્પ્યુટરની અંદર ટેક્સ્ટ ટુ સ્પીચ નામના ઓપ્શનથી તે ટેક્સ્ટ નાખી અને સ્ટોરીની અંદર વોઇસ જનરેટ કરી લે છે અને વિડીયો મૂકી દે છે. તેની અંદર તમારી કોઈ મહેનત નથી, વોઇસ કોમ્પ્યુટર આપ્યો છે, એટલે એવા વિડીયો પણ રિયુઝની અંદર જશે.
Promotion of other people's content even if you have permission. બીજા કોઈ તમારા મિત્ર એમ કહે, મેં કીધું ને કે આગળ કે મારો વિડીયો તમે મૂકો અને મારું પ્રમોશન કરો, તો તમારે એવું કોઈ પ્રમોશન નથી કરવાનું, કેમ કે તેની અંદર પણ તમને રિયુઝ આવશે. એટલે બીજાનો ફાયદો કરવા જશો પ્રમોશનનો અને તમારી ચેનલ બંધ થશે. એનાથી આગળ મિત્રો, Content downloaded or copy from another online source. તમે બીજા કોઈ સોશિયલ મીડિયાની અંદરથી કન્ટેન્ટ ડાઉનલોડ કરો છો, તેની અંદર તમે કોઈ પણ જાતનું ચેન્જ નથી કરતા, તમારો કંઈ ઇફોર્ટ નથી લગાડતા, મહેનત નથી કરતા, તો એવા વિડીયોની અંદર પણ રિયુઝ આવશે. તેનાથી આગળ તમે જોઈ લ્યો મિત્રો, તો Content that gets view from mostly non verbal reaction to your videos without added voice commentary. કોઈ બીજાનો વિડીયો લઈને તમે વોઇસ કોમેન્ટ્રી નથી આપી તો પછી તે વિડીયો રિયુઝની અંદર ગણાશે. એટલે તમે ક્રિકેટના કોઈ વિડીયોની ક્લિપ લઈ અને બનાવી શકો, તમે કોઈ મૂવીના ક્લિપ લઈ અને બનાવી શકો, પણ તેને તમારે વોઇસ ઓવર આપવાનો છે અને તમે એક્સપ્લેન કરતા હોય રીતે તમારે બોલવાનું છે. અને મેં જે ડિસ્ક્લેમર કીધું છે મિત્રો, ખાસ આ હું કમેન્ટ પિન કરી દઈશ મારી, આ તમારે કોપી કરી અને તમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર લગાડી દેવાનું છે. હવે વાત થઈ કે આ બધા સુધારા કરશો પછી તમે એપ્લાય ફરી જ્યારે તમને ઓપ્શન આવશે, ફ્રેશ હશો તમારી નવી ચેનલ તો ત્રીસ દિવસની અંદર ઓપ્શન આવશે. જ્યારે તમે એપ્લાય કરો ત્યારે તમારે જેટલા પણ ડાઉટફુલ વિડીયો છે ને કે તમે કોઈ બીજાના લીધા હોય, શોર્ટ વિડીયો પણ બીજાના કોઈ વાયરલ થઈ ગયા હોય અને કોપી મારી હોય, તો આવા બધા વિડીયો યાદ કરીને તમારે ડિલીટ કરવાના છે. પણ ક્યારે? જ્યારે એપ્લાય કરવાનો ઓપ્શન આવે તેના એક અઠવાડિયા પહેલાં. બાકી જો તમે પહેલાંથી ડિલીટ કરી દેશો તો તમારો વોચ ટાઈમ પણ ઘટી જશે અને તમારી ઇમ્પ્રેશન જવાની બંધ થઈ જશે. એટલે ડિલીટ કરતાં પહેલાં તમારે નવા વિડીયો મૂકવાના ચાલુ રાખવાના છે અને નવા વિડીયોની અંદર તમારો વોચ ટાઈમ કમ્પ્લીટ કરી લેવાનો છે. બાકી જેવા તમે જૂના વિડીયો ડિલીટ કરશો એટલે તમારો વોચ ટાઈમ નીકળી જશે અને એપ્લાય કરવાનો ઓપ્શન પણ તમારું નહીં આવે, કેમ કે વોચ ટાઈમ તમારો ઘટી ગયો હશે. એટલે વિડીયો આપણે સાથે ડિલીટ કોઈ પણ નથી કરવાના, ત્યારે જ કરવાના છે જ્યારે આપણે એપ્લાય કરવાનું હોય તેના એક અઠવાડિયા પહેલાં આપણે વિડીયો ડિલીટ કરી દેવાના છે. અને એવું નથી કે આપણે નેવું દિવસ કે ત્રીસ દિવસનો સમય હોય તો આપણે ત્યારે જ એપ્લાય કરી દેવું, પણ આપણો વોચ ટાઈમ કમ્પ્લીટ થવામાં કદાચ નેવું દિવસને બદલે સો દિવસ લાગી જાય કે એકસો વીસ દિવસ લાગી જાય તો કોઈ વાંધો નથી. વોચ ટાઈમ નવા પોતાના વિડીયોની અંદર ભેગો કરી લેવાનો છે, કમ્પ્લીટ થઈ જાય પછી આપણે જૂના વિડીયો ડિલીટ કરી અને એપ્લાય કરવાનું છે. એટલે આ બધી બાબતોનું ધ્યાન રાખવાનું છે. આ રીતે તમે કરશો તો સો ટકા તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે. અને હું તમને બતાવું મિત્રો, એક ચેનલ મારી પાસે જે આવી છે. હવે મિત્રો હું તમને પ્રૂફ બતાવું તો એક ચેનલ મારી પાસે કામ માટે આવી છે કે જેનું Monetization બંધ થઈ ગયું હતું અને તે ઘણી બધી તેણે મહેનત કરી હતી. હિન્દી યુટ્યુબર પાસે પણ તે ગયા હતા પણ તેનું કામ નહોતું થયું. તમે જોઈ શકો છો કે તેને ત્રેવીસ લાખ અઢાર હજાર જેવી ઇન્કમ પણ થઈ ગયેલી છે, પણ તેની ચેનલનું Monetization બે હજાર બાવીસની અંદર જ બંધ થઈ ગયું હતું. છેલ્લી ઇન્કમ તેની જાન્યુઆરી પાંચ બે હજાર ત્રેવીસે છે. તેના પછી તેની ચેનલની અંદર આપ જોઈ શકો છો કે ઝીરો ઇન્કમ છે, કોઈ પણ ઇન્કમ નથી, કેમ કે તેની ચેનલ રીયુઝ કન્ટેન્ટની અંદર બંધ થઈ ગઈ હતી. હવે જ્યારે મારી પાસે આવી ત્યારે ફરીથી મેં તેને ઓન કરી દીધી. જે મેં તમને સમજાવ્યું એ જ રીતના જે તેના મોસ્ટ વ્યૂ વિડીયો હતા, મોસ્ટ પોપ્યુલર વિડીયો હતા, તેને પૂછ્યું કે ભાઈ તમે કોઈ બીજાના વિડીયો લીધા હોય તેવા કેટલા વિડીયો છે તે બધાની અંદર ચેન્જ કર્યું. જે ડિસ્ક્લેમર લગાડવાનું હતું તે ડિસ્ક્લેમર લગાડ્યું, તેને નવા વિડીયો મૂકવાના કીધા થોડા પોતાના, એણે વિડીયો મૂક્યા અને એક પણ વિડીયો જૂનો ડિલીટ નહોતો કર્યો. પણ જ્યારે તેના વિડીયોની અંદર નવામાં વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ ગયો, ઘણા બધા વિડીયોમાં ડિસ્ક્લેમર લગાડ્યું, પછી મેં તેને એપ્લાય કર્યું અને તેની ચેનલની અંદર તમે જોઈ શકો છો કે ફરીથી તેનું મોનિટાઇઝેશન ઓન થઈ ગયું છે. જુલાઈ નવ બે હજાર ચોવીસ, તમે તારીખ પણ જોઈ શકતા હશો. ત્રીસ રૂપિયા તેના પહેલાં આવ્યા છે. એના પછી જુઓ કે પાંચસો રૂપિયા, ત્રણસો રૂપિયા આ રીતના તેના આવવાના ફરીથી ચાલુ થઈ ગયા છે. દોઢ વર્ષ આ ચેનલ બંધ હતી, પણ જેવી મારી પાસે આવી મેં કામ કરી અને તેને ચાલુ કરીને દીધું છે. એટલે આના હું ચાર્જ લેતો હોઉં છું મોટા, પણ આ ચેનલનું હું નામ ના બતાડી શકું કેમ કે ક્લાયન્ટની ના હોય છે અને ના પણ બતાવવું જોઈએ. એણે મને કામ કરવા દીધું છે તો મેં તમને સમજાવવા માટે બતાડ્યું, પણ કોઈની ચેનલનું આ રીતે બતાવવું ના જોઈએ. એટલા માટે થઈને મેં તમને જે કીધું ને એ જ મેં આ ચેનલની અંદર કર્યું છે ને તેનું આપ જોઈ શકો છો કે ફરીથી મોનિટાઇઝેશન ઓન થઈ ગયું છે. તો આ રીતે તમારે એપ્લાય કરવાનું છે. હવે નેક્સ્ટ આપણે અપીલ વિડીયો કઈ રીતે બનાવો. કદાચ તમે સાચા હોય અને યુટ્યુબની કંઈ ભૂલ હોય, તમારી ચેનલનું reused content તેને આપી દીધું હોય તો આપણે અપીલ કરી શકીએ અને અપીલ કરવાથી આપણું મોનિટાઇઝેશન ફરીથી ઓન થઈ જાય. પણ એના માટે થઈ અને તમે સાચા હોવા જોઈએ, એક પણ વિડીયો બીજાનો કોપી કરેલો ના હોવો જોઈએ, ટેગ, ટાઇટલ, ડિસ્ક્રિપ્શન, થંબનેલમાં મેટાડેટા મિસલીડિંગ ના હોવું જોઈએ. જો આ બધું હોય તો આપણે અપીલ કરી શકીએ અને નેક્સ્ટ વિડીયોની અંદર આપણે અપીલનો વિડીયો બનાવશું. તો આજનો વિડીયો કદાચ થોડોક લાંબો થઈ ગયો હશે, પણ તમને સમજાયું કે નહીં કમેન્ટ કરીને જરૂર જણાવજો. મહેનત કરું છું તમને સમજાવવા માટે કે આપણી ગુજરાતી ભાષાની અંદર સાદી અને સરળ રીતે તમે બધું સમજી શકો. યુટ્યુબની અંદર કામ કરીને તમે પૈસા કમાઈ શકો. મિત્રો, યુટ્યુબ એક પૈસાનો દરિયો છે કે જેની અંદરથી તમે જેટલી તમારી ક્ષમતા હોય ને તેટલું તમે કાઢી શકો છો. તો આની અંદર જરૂર કામ કરો, તમારા મિત્રોને પણ શેર કરો કે ભાઈ સમય કાઢી અને યુટ્યુબની અંદર પણ થોડું થોડું કામ કરે. ભણતા હોય તો ભણતરની સાથે, નોકરી કરતા હોય તો નોકરીની સાથે, આની અંદરથી તમે સારા એવા પૈસા કમાઈ અને તમારી જિંદગીને એક સુખી અને સંપન્ન બનાવી શકો. તો ફરી મળીએ આપણે આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.